જેના માટે મેં આટલા દુઃખ સહન કર્યા એ માણસ મને આવું બોલે છે મારા યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે જીવનમાં સુખી થવું હોય ને તો કદાચ તમે કોઈ મંદિરમાં ને તો ચાલશે પણ જીવનમાં સુખી થવું હોય તો તમારા જીવતા ભગવાન મા બાપને કોઈ દુઃખી ન કરતા તમને જીવનમાં કોઈ દુઃખી નહીં કરી શકે તમારા હાલતા ચાલતા ભગવાન તમારા મા બાપ છે એને સુખી કરજો એને રાજી રાખવાના પ્રયત્ન કરજો તમને સંસારમાં કોઈ દુખી કરી શકે માં દુખી થઈ ગઈ છે જ્યારે મા બાપ જીવતા હોય ને ત્યારે એની સેવા ખૂબ કરી લેજો એ મૃત્યુ પામશે પછી તમારી પાસે સેવાનો સમય નહીં રહે મા બાપ મરી જશે ને અવસાન થઈ જશે એનું પછી તમારી પાસે એક જ વસ્તુ વધશે ખાલી જેવો જેવો સમય આવશે ને ત્યારે એને યાદ કરીને રોવા સિવાય તમારી પાસે કાંઈ નહીં મારી જન્મની દેનારી મા મને તારી Yeah. ગામડે એક માની વ્યથા બહુ દૂર એક ગામડે પાંચ વર્ષનો દીકરો થયો અને પતિ ગુજરી ગયો આ સંસારમાં એક અવસ્થા એવી આવે છે જ્યારે બાળક નાનું હોય અને માં ગુજરી જાય એની માં પણ એનો બાપ બને અને ક્યારેક બાપ ગુજરી જાય તો માં એના બાપનો પણ રોલ ભજવે દીકરાને પાલન પોષણ કરી મોટું કરે એને પાટા બંધાવી પેટે પાટા બાંધી અને દીકરાને ભણવા માટે મજૂરી કરે છે એને ભણાવે છે દીકરો ગામડે ભણ્યો પછી શહેરમાં ભણવા ગયો હોસ્ટેલ માર્યો થોડા મહિનાઓ પસાર થયા માને પાછી યાદ આવી દીકરાની બહુ યાદ આવીને એટલે માં ફરી પાછી એને હોસ્ટેલે મળવા સ્કૂલે મળવા ગઈ સ્કૂલને છૂટવાનો સમય અને દીકરો બહાર નીકળવાના સમયમાં દરવાજા પર ઊભી હતી માને આમ જોઈ ગયો એકદમ બાવડું પકડીને લઈને બેઠો નિશાલથી થોડે દૂર જઈને માને ન બોલવાના શબ્દો બોલ્યો છે તને અહીંયા આવવાનું કીધું કોણે હવે તું શું કામ અહીંયા આવી છો તને ખબર છે તું અહીંયા આવે છે એટલે મારા મિત્રો મને એમ કહે છે કે કાણીમાનો છો કરે છે આ કાણીમાનો છોકરો છે તું બાડી છો એક આંખે એક આંખ માંથી આંસુ નીકળ્યું ભાઈ બેટા તને કેટલા વખત થી જોયો નતો ને તો મને યાદ બહુ આવતી તારી તને મળવાની ઈચ્છા બહુ થઈ હતી મારા માટે હું ટોપરા પાક બનાવીને લાવી છું માય ડબ્બો કાઢ્યો આપ્યો ને એની જ સામે માના નજર ની ડબ્બાનો ઘા કરી નથી ખાવ મારે તારો ટોપરા પાક આજ આવી આવી હવે કોઈ આવીશ નહીં મારા માટે બધા મારી મજાક કરે છે મસ્કરી કરે છે આંખનું આંસુ લૂચતા લુજતા એટલું બોલી મા હા ભાઈ બેટા તારી કોઈ મજાક કરતું તો હું નહીં આવું તને મળવા નહીં મળું પણ તું આવજો હો ને વેકેશનમાં રડતા રડતા વહી ગઈ દીકરો વેકેશનમાં ઓછો જાય છે મોટો થયો માં પૈસા આવે કોઈ દિવસ પોતાનું એવું મોકલાવે ત્યારે યાદ રાખવું આ મા બાપ સિવાય આ સંસારમાં બીજું કોઈ એવું નથી કે આપણા સુખ માટે પોતાનું સુખ છોડી શકે પણ કરુણા એ છે આપણા સુખ માટે પોતાના બધા સુખોને છોડીને દુઃખ ને વેઠાને મા આપણે આપણે છોડી છોડી દઈએ દઈએ એને દીકરો ભણવા ગયો કોલેજમાં ભણતો તો સાથે ભણતી યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો અભ્યાસ પૂરો થઈ ગયો પત્ર લખ્યા કરતો આવતો નહીં બહુ મારે આમ છે તેમ છે એટલે હું નહીં આવી શકું તું પૈસા મોકલી દેજે આમ છે તેમ છે કર્યા કરે છોકરીનો બાપ તબંગર હતો એટલે એને પૈસા પણ પૂરા પાડ્યા કરતો કોલેજના અભ્યાસ પછી વિદેશ ભણવા જવા માટેની તક મળી છોકરીના બાપાએ કીધું કે મારી દીકરી તારી હારે ભણવા આવશે સાથે પણ તારે તારા મા બાપ પાસે જવાનું નહીં એને લગ્ન કરે તો હું તને તને ભણવાના પૈસા આપું લાલચમાં એ ગયો માને ભૂલી ગયો માને પત્ર આવતો બંધ થઈ ગયો મા રોજ જો હો સવાર પડે રાહજુન બેહ કા દિખનો પત્ર આવશ સાંજ પડે કોઈ સમાચાર ન આવે પથારીમાં પડે બે આંખમાંથી આંસુની ધારા નીકળતા નીકળતા માં સુઈ જાય આમ નામ કરતા કરતા વર્ષો વીતી ગયા દીકરાએ પોતાની સાથે રહેલી એ સ્ત્રી સાથે લગ્ન કર્યા મોટો ઓફિસર બની ગયો દીકરાની ઘરે દીકરાઓ થઈ ગયા પણ કોઈ માને યાદ નહોતો કરતો ખૂબ સમય વ્યતીત થઈ ગયો ગામમાં જે પ્રાથમિક શાળામાં ભણ્યો હતો ને એ પ્રાથમિક શાળાના સંચાલકોએ એક કાર્યક્રમ ના રાખેલો કે ભૂતપૂર્વ છાત્રોનું સન્માન કરવું એમાં આ માણસનું નામ હતું એટલે એને પત્ર મોકલ્યો એટલે માણસે જવું નક્કી કર્યું કે લાવને ગામડે આવું બધું છે તો જતો આવું ગામડે ગયો સન્માન થયું કાર્યક્રમ પતાવીન જ્યારે નીકળે છે થયું કે લાવને એકવાર માને મળતો તો જાવ જ્યારે એતો તો એ ઓરડીયા આવે છે તો દરવાજે તાળો મારેલો બાજુમાં પૂછ્યું કે અહીંયા માજી હતા એ તમે મારા બા અહીંયા રહેતા હતા બાજુવાળા જવાબ તો ભાઈ તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા તો ગુજરી ગયા છે મા મરી ગઈ તો એની આંખમાં આંસુ ના આવ્યું પણ પડોશી કીધું કે એક કામ કરો ઉભારો તમારા બા જ્યારે બહુ બીમાર હતા ને ત્યારે એણે પત્ર તમારા માટે લખીને આપ્યો હતો ને એણે કહ્યું તું ક્યારેય પણ મારો દીકરો મળે ને તો પત્ર મારા દીકરાને આપી દેજો ને એક વાર આ પત્ર મારા દીકરાને આપજો હું પત્ર તમને લાવો ને દીકરાના હાથમાં પત્ર આવ્યો પત્ર ખોલીને વાંચે છે ઉપર લખ્યું તું મારા વાલ સોયા મા એક શબ્દ તો મારો અંતરનો રાજીપો છો મારો કાળજાનો ટુકડો ભાઈ તારા બાપુજી ગુજરી ગયા પછી મેં કાળી મજૂરી કરીને તને ભણાવ્યો ગણાવ્યો તું ભણવા માટે વિદેશ રહ્યો તે લગ્ન કર્યાના મને સમાચાર મળ્યા તારી ઘરે સંતાનો થયા મને સમાચાર મળ્યા પણ બેટા હું તારા દીકરાઓને રમાડી ન શકી ક્યારે પણ વાંધો નહીં પણ તારી માં તને આશીર્વાદ આપે છે કે તું તારા દીકરાઓ બહુ સુખી સુખી રહેજો તારા દીકરાઓને મારા બદલામાં રમાડ છે હો એક બહુ સુંદર પંક્તિ લખી હતી ભાઈ તે દિવસે હું તારી નિશાળે આવી અને તને લોકો તારી મજાક કરતા હતા એટલે એ દિવસ માટે તારી આ કાણી માને માફ કરી દેજે મારે ન આવવું જોઈએ તારી નિશાળે તારી માને માફ કરી દેજે પણ મારે તને એટલું કેવું છે ભાઈ આ તારી કાણી માં છે એટલે કાણી બની છે તું જયારે નાનો હતો ને તારા બાપુજીની સાથે જતો હતો ત્યારે અકસ્માત થયો અને અકસ્માતમાં તારી એક આંખ છૂટી ગઈ હતી મને એમ થયું કે મેં તો બહુ બધી દુનિયા જોઈ લીધી અમારો દીકરો એક આંખે કેમ દુનિયા જોશે એટલે મેં મારી એક આંખ કાપી અને તને આપી દીધી ભાઈ તારી માં કાણી થઈ એનું મૂળ કારણ હતું કે તારી આંખે મારી આંખથી તારા શરીરમાં હું મારી દુનિયા જોવા માંગતી હતી છેલ્લે લખ્યું હતું તારી માના આશીર્વાદ સદાય સુખી રહેજો

જનમણી દેનારી મને તારી સંસારમાં તમારે અનુભવ કરવા હોય તો કરી જોજો ગમે તેટલો દીકરો મોટો થઈ જાય દીકરાની ઘરે દીકરાઓ રમતા હોય અને એની વૃદ્ધમાં ઘરમાં હોય અને રાત્રિના સમય તમારે આવવાનું મોડું થાય ને ત્યારે આખું ઘર પોતાના રૂમમાં ઘરીને સુઈ જાય એસી ચાલુ કરીને ખૂણામાં ખાટલો નાખેલી માં તમે નહીં આવો ત્યાં સુધી માને નિંદ્ર નહીં આવે એ એમાં સુહે નહીં કહે એને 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 એની આંખમાં નિંદર જ ન ભરાય કોઈ દિવસ મા ઈ તો મા છે બીજા બધાય વગડાના વાજ નીંદર નોય હોઈ ભેટો હોય ગીભ નીંદર નો આવે જ્યારે દીકરો બાર હોય દરવાજો ખટખટે માનું કે મારો ભાઈ આવી ગયો દીકરો આવે ને ત્યારે તમે જોજો માં પૂછશે આવી ગયો એમ નહીં પૂછે ભાઈ આવી ગયો બાપા મા પોતાના દીકરાને ભાઈ બોલાવે ભાઈ આવી ગયો બાપા અને દીકરો એટલું કે હા બા હું આવી ગયો પછી માં શાંતિથી સુઈ જાય જ્યાં સુધી દીકરો બહાર હોય ત્યાં સુધી માને નિંદર ના આવે કોઈ દિવસ આ સંસારમાં ભાગ્યશાળી તો એ છે જેને માં મળી છે જેને માનો પ્રેમ મળ્યો છે જેને માનો માનો વરસાદ વરસાદ પ્રેમનો માને મળ્યો છે માં જેવું પાત્ર સંસારમાં કોઈ જ સારું નથી માં જેટલી સારી છે ને એટલું આપણા માટે દુનિયામાં કોઈ સારું નથી દુનિયામાં તમારા માટે દવા પીવે એવો કોઈ બીજો છે મને બતાવો બાપ એ નથી એટલું કોઈ સારું નથી દીકરાને કડી બી દવા પાવાની વારો આવે ત્યારે માં શું કરે સૌથી પહેલા અમલ્યમાંથી પોતે દવા ચાખે પોતે દવા પીવે કડવું કડિયાતું હોય તો માં દવા કડવું કડિયાતું પી જાય અને પછી પોતાના મીઠા દૂધની અંદર દીકરાને ઔષધી આપે સંસારમાં માં જેવું પાત્ર કોઈ નથી બાપ પોતાની જાતને ઘસીને પણ છોકરાઓને સુખી કરવા માટે થઈ અને કાળી મજૂરી કરે છે મારી પ્રાર્થના એટલી છે યુવાનોને કે જિંદગીમાં બધું કરજો પણ એ મા બાપને ક્યારેય તડછોડતા નહીં જેને તમને જન્મ આપ્યો છે જેને તમને ખંભે બેસાડી ગામ દેખાડ્યું છે જેને તમારા માટે થઈને દુઃખને બેઠા છે એને તમારા જીવનમાં તમે જ્યારે મોટા થાવ ત્યારે સુખનો છાંયો આપજો બાકી જીવનની નોટમાં લખી રાખજો કે તમે તમારા મા બાપને સુખી નહીં કરો તો તમારા સંતાનો તમને સુખી નહીં કરે કોઈ દિવસ જેના ભાગ્ય હોય ને મા બાપ જીવનમાં મળે તેનું નસીબ જ નથી ભાગ્યમાં મા બાપ નો લેખા હોય તો શું કરીએ જેનો સંસારમાં કોઈ ન હોય ક્યારેક પૂછજો એવા લોકોને કે એની વ્યથા શું છે આપણો તો કિસ્મત સારું છે કે આપણે માં મળી છે આપણને બાપ મળ્યો છે આપણો નસીબ સારું છે કિસ્મત વાળે એવો હોતે હૈ જિનકી માં હોતી હૈ તું કતની અચ્છી હૈ તું કારી પ્યારી પ્યારી હૈ ઓ